માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે બાગ ગામ પાસે નર્મદા પેટા કેનાલ ખુલ્લી મુકાતા ખેડૂતોને ખેતીમાં મોટો ફાયદો થશે બાગ ગ્રામ પંચાયત સરપંચ પ્રિયંકાબેન પારસભાઈ મોતા સહિત અગ્રણીઓ દ્વારા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર વ્યક્ત કરી વિશેષ સન્માન કરાયું બાગ મસ્કા પીપરી ગુંધિયાળી નાગલપર પિયાવા વગેરે ગામોના ખેડૂતોને નર્મદા પેટા કેનાલના પાણીના લાભ મળશે આ કાર્યક્રમના પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું બાગ ગામના સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા ગ્રામ પંચાયતની ટીમે કચ્છી પાક પહેરાવી વિશેષ સન્માન કર્યું હતું બાગ ગ્રામજનોએ અને આસપાસના ગામોના ખેડૂતોએ પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું વિશેષ સન્માન કર્યું હતું મંચસ્થાને ઉપસ્થિત આગેવાનોનું પણ બાગ ગ્રામ પંચાયત વતી સન્માન કરવામાં આવ્યું હતું બાગ ગ્રામ પંચાયતના સહયોગથી આ કાર્યક્રમના પ્રારંભે માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવીએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું જળ ક્રાંતિ પર્યાવરણ સુધારણાના કાર્યો માટે આભાર માન્યો હતો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સૌને પાણી બચાવવા પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા ગૌચર બચાવવા પર ભાર મૂકી તેમણે ખેડૂતોને સજીવ ખેતી કરવા પર ભાર મૂક્યો હતો બાગ ગામના બ્રહ્મ સમાજના અગ્રણી અરવિંદભાઈ મોતાએ સૌને આવકાર આપ્યો હતો તેમણે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસોથી બાગ ગામ માટે અનેક યોજનાઓના લાભો મળ્યા છે ત્યારે નર્મદા કેનાલનું પેટા પાણીનો લાભ આજે આ વિસ્તારના ખેડૂતોને મળતા તેમણે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો બાગ ગામના સરપંચ પ્રિયંકાબેન પારસ મોતા મોરજીભાઈ નાકર શંભુભાઈ આનંદભાઈ નાગુ માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન પ્રકાશ નાથાણી બ્રહ્મ સમાજ મહિલા અગ્રણી સ્વાતિબેન મોતા મસ્કા ગામના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર શંકર જોશી પંકજભાઈ ગોર ફકીર મહંમદ સુમરા અલ્તાફ સુમરા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર આશીષભાઈ પટેલ નાયબ કાર્યપાલક ઇજનેર પરમાર સાહેબ એલસીસી કોન્ટ્રાક્ટર ધમાભાઈ રબારી અમદાવાદ પ્રકાશભાઈ નાથાણી મસ્કા ગોવાભાઈ રબ્બારી ગોધરા ગુંદિયાળીના સરપંચ વખતસિંહ જાડેજા રાજેશભાઈ સંગાર પીપરી બાગ તેમજ આસપાસના ગામોના પટેલ સમાજના ખેડૂત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમનું સંચાલન અરવિંદભાઈ મોતા પારસભાઈ મોતા આભાર વિધિ અને રાજેશભાઈ નાગુએ કરી હતી આઈવાલ સુનિલ મોતા માંડવી દ્વારા તોદીય પાદ પંકયમ નમામી દેવી નર્મદે આવતીકાલે ગંગા દશહરા છે ભગવતી જગદંબા પતિ પાવની મા ગંગાજીનું પૃથ્વી ઉપર આગમન થયું હતું એ દિવસો સાથે આજે દેશના વડાપ્રધાન માનની નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ ઇન્જિનની સરકારને કારણે અહીંયા બાગ ગુંદિયાળી મસ્કા પિયાવા આ વિસ્તારની અંદર ખેડૂતોના ખેતર સુધીમાં નર્મદાનું પાણી પહોંચી રહ્યું છે એનો પ્રારંભ કરાવવાની ખૂબ ખુશી છે અને આનંદ વ્યક્ત કરું છું માનની મોદી સાહેબનો અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરું છું અને ખેડૂતોને ખૂબ શુભેચ્છા પાઠવું છું કે કચ્છનો મહેનત મહેમતકસ કિસાન એને જો પાણી મળી રહે અત્યાર સુધી રાહ જોવાતી હતી અને કેટલાય વિરોધીઓ જેણે હંમેશા એવું કીધું છે કે નર્મદા આવશે નહીં ખેતર સુધી પહોંચશે નહીં ક્યાં ગયું શું થયું આવા કેટ કેટલાય પ્રશ્નોનો જવાબ આજે મળી રહ્યો છે અને એ મહેનતકશ કિસાન પોતાની મહેનતથી પોતાના ખેતરમાં મા નર્મદાના પાણી સાથે જ્યારે પોતે ધાન્ય પકવશે બાગાયતી કરશે કે જે સમૃદ્ધિના દ્વાર ખુલી રહ્યા છે એટલે શરૂઆતથી જ કિસાનોના હિતમાં કાર્ય કરવું એ મોદી સાહેબની અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારમાંથી અમને જે શીખ મળી છે એ રીતે કામ કરતા આજે અહીંયા પ્રારંભ કરી રહ્યા છીએ સાથે સાથે મુન્દ્રા તાલુકાનું પણ એક ગામ છે ત્યાં પણ અમે પ્રારંભ કરી રહ્યા છીએ એટલે કુંડ મળીને જે સલીમગઢથી નીકળેલી કેનાલ મોરકુબા સુધી પહોંચી રહી છે ત્યારે ખેતરે ખેતરે પાણી પહોંચાડવા માટેના આ ભગીરથ પ્રયાસની અંદર એક સહભાગી થવાનો મોકો મળ્યો અને કિસાનોને શુભેચ્છા પાઠવું છું પર્યાવરણ બચાવવાની જે આપની અપીલ છે આવતીકાલે વિશ્વ પર્યાવરણ દિવસ પણ છે ત્યારે ખેડૂતોને આપના માધ્યમથી હું ખાસ વિનંતી કરું છું અપીલ કરું છું કરબદ્ધ પ્રાર્થના કરું છું કે પોતાના સેડા ઉપર આવેલા ઘટા ઝાડવા ક્યાંક નાનો મોટો છાંય થતો નડતો હોય તો તમે એની બાળખીઓ કાપો આખા આખા ઝાડને જે ઠુંડા કરી નાખવામાં આવે છે બોડા કરી નાખવામાં આવે છે એવું ન કરતા કેટલાય પક્ષીઓનો આશરો છે કેટલાય પક્ષીઓની ભોજનશાળા છે એને બચાવી તમે વૃક્ષ કદાચ નવા આવો તો કંઈ નહીં છે એને બચાવો અને તમારા માધ્યમથી દર્શક મિત્રોને પણ હું કહું છું કે પ્રકૃતિ હશે તો આપણે આપણા પેઢીને બચાવી શકશું આપણે જો કરોડો રૂપિયા કમાઈ અને પેઢી માટે પૈસા રાખી જશું પરંતુ પ્રકૃતિ જ નહીં હોય પર્યાવરણ જ નહીં હોય પાણી જ નહીં હોય અનાજ જ નહીં હોય તો શું થશે શું કરવાની સંપત્તિ પણ જો પર્યાવરણ હશે પાણી હશે પ્રકૃતિ હશે તો એ પેઢી પણ યાદ કરશે એટલે આ વિષય છે સૌ કોઈ પોતે સમજે એકલાથી કશું થશે નહીં એકલા સરકારથી કશું થશે નહીં એકલી સંસ્થાઓથી કંઈ થશે નહીં સૌનો સાથ જોશે સૌનો સાથ સૌનો વિકાસ જે મોદી સાહેબનો મંત્ર છે એ મંત્ર પ્રમાણે સૌએ વિશ્વાસ રાખી અને સૌએ પ્રયાસ કરવો પડશે તો મને લાગે છે કે આપણે આવનારી પેઢીને કંઈક આપણે આપીને જશું તો આવનારી પેઢી પણ એમ સમજશે કે પર્યાવરણ આપણને આપી આજ રોજ જ્યારે આ વિસ્તારના ખેડૂતોને બાગ મસ્કા ગુંદિયાલી લાલબાગ પીપરી જ્યારે ખેડૂતોને આ ખૂબ સુંદર અને જેને કહીને કે ઘણા વર્ષોની લાગણી અને માગણી હતી એ આજે પૂરી થઈ છે અને અમુક લોકો જ્યારે નર્મદાના પાણી નહોતા આવ્યા ત્યારે અમુક વિરોધીઓ પણ કહેતા કે આ ખાલી વાતો જ થાય છે આમાં ક્યારે પાણી નથી આવવાનું ત્યારે આ તમારા માધ્યમથી હું કહેવા માગું છું કે આજે કેનાલમાં પણ પાણી આવ્યું છે અને ખેતરે ખેતરે પણ આજ જ્યારે ધારાસભ્ય શ્રી અનિતભાઈ દવેના હસ્તે જ્યારે એનું ખાત જેનું આ મુહૂર્ત કરવામાં આવ્યું છે પાણી છોડવામાં આવ્યું છે તો હું આ સ્થળેથી ભારતીય જનતા પાર્ટી તેમજ આપણા માનનીય મોદી સાહેબ ને ખૂબ અભિનંદન પાઠવું છું અને આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિલભાઈને પણ ખૂબ અભિનંદન પાઠવું છું કે એ ખૂબ સારા પ્રયાસો કરી અને આ કાર્ય કર્યું છે તો આજે અમારા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અહીં પધાર્યા હતા તો બહોળી સંખ્યામાં અહીંના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા તેમજ અમારા સમાજના તેમજ પટેલ સમાજના લઘુમતી સમાજના સૌ આગેવાનોએ એમનો ખૂબ ખૂબ આવકાર્યો હતો એમનું સન્માન કર્યું હતું અને અમારા ચાર હજાર એકર જેટલા જમીનના વિસ્તારમાં આજે નર્મદાનું પાણી છોડવામાં આવ્યું તેથી ખેડૂત વર્ગમાં ખૂબ જ ઉત્સાહ અને ખૂબ ખુશ ખુશખુશાલ જોવા મળી રહ્યું છે અહીંથી અમારા ધારાસભ્ય પહેલા પણ અમારી ઘણી એવી લાગણીઓ હતી અમારી માંગણીઓ કરશે એવી અહીંથી આશા રાખું છું સૌપ્રથમ તો આજે જ્યારે બાગ લાલબાગ વિસ્તાર ગુલિયાલી નાગલપુર પિયાવા મસ્કા જે પેટા કેનાલ છે એની અંદર આજે પાણી છોડવામાં આવ્યું ને એનું શુભારંભ આપણા આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના વરદ હસ્તે કરવામાં આવ્યું ત્યારે સૌ પ્રથમ હું અનિરુદ્ધભાઈ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર તેમજ ખાસ કરી અને આપણા વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ હસ્તેથી કચ્છની સમગ્ર જનતા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમને અભિનંદન પાઠવું છું કારણ કે નરેન્દ્રભાઈ જે કામ જે નેમ સાથે લે છે એનો રિઝલ્ટ આવે ત્યાં સુધી મૂકતા નથી સ્વામી વિવેકાનંદનું સૂત્ર છે કે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડાર એવા સૂત્ર સાથે જ્યારે આ સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે ત્યારે સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સરકારની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ઘણા વર્ષોની કચ્છના લોકોને ઈચ્છા હતી કે નર્મદાના પાણી કચ્છમાં આવે કચ્છમાં આવે પણ આજે કચ્છની ધરતી ઉપર જ્યારે માંડવી મોરકોબા સુધી સુધીની કેનાલનું કામ પૂર્ણ થઈ ગયું છે અને અત્યારે આપણે જોઈ રહ્યા કે ખેડૂતોના ખેતર સુધી આ મા નર્મદાના પાણી પહોંચી રહ્યા છે ત્યારે આ વિસ્તારના ખેડૂતો ખૂબ જ ખુશખુશાલ છે ત્યારે આ ખેડૂતો વતી ફરી ફરી હું સમુદ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અભિનંદન આપું છું એવા અનેક વિકાસના કાર્યો આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર થઈ રહ્યા છે ખેડૂતલક્ષી કાર્યક્રમો હોય મજૂરોલક્ષી હોય કે ઉદ્યોગોને લક્ષ્યા લગતા હોય દરેક ક્ષેત્રમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ જ સરસ મજાના કાર્યો કરી રહ્યા છે કરી રહી છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારના લોકો સમજે છે કે ખે જે ખેતી છે એ ભારતની કરોડ રજૂ સમાન છે જો ખેતી ટકશે તો જ આ ભારત દેશ ટકશે એટલે ભારત દેશને બચાવવા માટે આજે અનિરુદ્ધ પ્રકૃતિને બચાવવા માટે પણ આપણને ખૂબ સરસ મજાનું આહવાન કર્યું જો પ્રકૃતિ બચશે તો આપણી આવતી પેઢી બચશે એટલે પ્રકૃતિ અને પાણી પ્રત્યેનો જે આ સરકારનો જે નેમ છે એમને જે કઈ રીતે વાપરવું અને કઈ રીતે એનું પાલન પોષણ કરવું એના વિશે આપણે જ્યારે આજે કાર્યક્રમ હતો ત્યારે ફરી ફરી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું નમામી દેવી અસ્તુમારમદે આપણા સૌના વડીલોએ એક સ્વપ્ન સેવ્યું હતું કે નર્મદાના નીર કચ્છમાં અને આપણા ખેતરોમાં પહોંચશે એ સપનું દેશના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આજ રોજ કચ્છમાં નર્મદાની કેનાલ પણ આવી ગઈ અને ખેતરો સુધી પેટા કેનાલ પણ બની ગઈ અને પાણી પણ આજે અમારા યશસ્વી ધારાસભ્ય પ્રકૃતિ પ્રેમી ધારાસભ્ય અનિરુદ્ધભાઈના વરદશે આજ રોજ પેટા કેનાલના દ્વાર ખોલી અને ટેસ્ટિંગ માટેના દરેક ખેતરોમાં જે પાણી પહોંચે છે લાઇનો પહોંચે ત્યાં પાણી પહોંચે એ માટેના પ્રયત્નો ચાલુ થઈ ગયા અને આજરોજ અનેક એવા વિસ્તારો છે જ્યાં નર્મદાના પેટા કેનાલ પાથરવામાં આવી છે ત્યાં ખેતરો ખેતર પાણી પહોંચતું થયું છે આ ટેસ્ટિંગ પિરિયડમાં જ્યાં જ્યાં પણ ક્યાંક અધૂરા હશે ક્યાં લાઈન તૂટેલી હશે ક્યાંક કુંડી નહીં બની હોય અથવા તો ત્યાં ડેમેજ હશે કે કચરો હશે તો એ આ ટેસ્ટિંગ દરમિયાન ખબર પડશે ક્યાં અધુરા છે શું બાકી છે તો એ પણ સુધરશે અને આવનારા સમયમાં જે લોકો એવું કહેતા કે ભાઈ નર્મદાના પાણી ક્યારેય કેનાલ નથી આવવાની ક્યારે કેનાલ બની તો કે પાણી નથી આવવાનું પાણી આવશે તો ખેતરોમાં નથી આવવાનું એ બધા માટે આજે જવાબ છે કે જો કેનાલ પણ બની ગઈ કેનાલમાં પણ પાણી આવ્યું ખેતરોમાં કુંડીઓ બની ખેતરોમાં લાઈન આવીને ખેતરો સુધી પાણી પહોંચ્યું છે આવનારા સમયમાં જ્યાં જ્યાં પાણી નથી પહોંચતું કે જ્યાં કામો અધૂરા છે કામો પણ વહેલી તકે પૂરા થાય અને પાણી દરેક જગ્યાએ દરેક ખેતરે પાણી પહોંચે એ રીતના પ્રયત્નો સરકાર દ્વારા જે ચાલી રહ્યા છે આપ જોઈ શકો છો આજે કેટલા બધા મસ્કા બાગ અને ગુંદિયાળી લાલબાગ બધા જ ખેડૂતોના હૃદયમાં ખૂબ હરખ છે ખુશી છે આપ જોઈ શકો છો અને જે આ સુકુ ભઠ્ઠ આપણો આખો વિસ્તાર થઈ ગયો છે દરિયાઈ પાણીના નજીક હોતા દરિયા કિનારો પાણીના સ્તરો ખૂબ આપણા ઊંચા નીચા થઈ ગયા છે અને પાણી ખૂબ ટીડીએસવાળું ખારું થઈ ગયું છે પાંચ હજાર ટીડીએસ જેટલું થઈ ગયું છે ત્યાં ત્યારે આ નર્મદાના નીરો આપણા સૌ માટે આશીર્વાદરૂપ સાબિત થશે અને ખેડૂતો ઘણો બધો પાક લઈ શકશે અને ખાસ આજે શ્રી પ્રકૃતિ ખેતી થાય એના માટે પણ એક અરજી કરી છે વૃક્ષો ન કાપવા માટે પણ ધ્યાન દોર્યું છે અને ખેડૂતો દવાનો છંટકાવ છે ઝેરી દવાઓ છે એને દવા ઓછું કરે એવી પણ ધારાસભ્યશ્રીએ રજૂઆત કરી છે આજ રોજના આ કાર્યક્રમ બદલ હું સર્વે ખેડૂત મિત્રોને શુભકામના પાઠવું છું અને જ્યાં અધુરાસ કામો છે એ વહેલી તકે નિગમ દ્વારા પૂરા કરવામાં આવશે એવી પણ આજે અધિકારીઓશ્રી દ્વારા ખાતરી મળી છે ધારાસભ્ય અનિરુદ્ધભાઈએ બહુ જ સારું કર્યું અને એમણે જે ભાષણમાં કીધું કે આપણા કચ્છનો વિકાસ અને આપણો કચ્છ ખેતી પ્રધાન દેશ છે અને હું તો એની માટે કહું છું કે આપણા બાળકો જે અમેરિકા જાય છે એને પૂછીએ છીએ આપણે અમેરિકા શું કામ જાઓ છો તો એ લોકો કહે છે કે ત્યાં ગ્રીનરી છે તો હવે આપણા કચ્છમાં કેનાલ આવી છે તો આપણે અહીંયા ઓર્ગેનિક ખેતી કરી અને આપણા બાળકોને અમેરિકા જતા રોકવા માટે આપણે અહીંયા જ એ લોકોને રોટી મળે એવું કરીએ અને આ બધું પાણીથી જ પોસિબલ થઈ શકે છે અને ઘણું બધું ખેતી જી

ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન राजीव ગાંધીની વિજયની તથા राजीव ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રી વેડિંગ સ્પેશિયલ ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન અમે આપીએ છીએ બ્રાઇડલ ગાઉન બ્રાઇડલ ચોલી ક્રોપ ટોપ મેટરનિટી ગાઉન ટેલ ગાઉન પ્રી વેડિંગ ફોટોશૂટ લગ્ન પ્રસંગો પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડની વસ્ત્રો જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ અમારું સરનામું નોંધી લેશો મિડ ટાઉન મોલ શોપ નંબર એકસો દસ પહેલે માળે કોમર્સ કોલેજ સામે શિવકૃપાનગર ભુજ કચ્છ એક વખત અવશ્ય મુલાકાત લેજો તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો કોન્ટેક્ટ નંબર સિક્સ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ www.thebombaysteel.com અમારું no. સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર 16 18 ગોડીજી બિલ્ડિંગ તાંબાકાટા પાઇઘુની કાલબા દેવી રોડ મુંબઈ 400003 મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જોવો છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો